સુરતની નવી સિવિલ હોસ્પિટલના ગેટ પાસે ગઈકાલે વહેલી સવારે નર્સિંગ કાઉન્સેલિંગના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા પર જીમલાયન હુમલો થયો હતો જેમાં ખતોદરા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની અટકાયત કરી છે ગઈકાલે વહેલી સવારે અમદાવાદ જવાનું હોવાથી

ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો પરંતુ અવારનવાર વિવાદોમાં રહેતો હોવાથી આખરે તેની નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો તેમજ તેને પોતાની પત્ની સાથે પણ છૂટાછોડા બાબતે રકજક ચાલતી હોવાથી તેને સમાધાન કરાવવા ઇકબાલ કડીવાલાને અગાઉ કહ્યું હતું પરંતુ ઇકબાલ કડીવાલાએ આ બાબતે ના પાડતા એ વાતની ખુન્નસ રાખી આરોપી ચેતને હુમલો કર્યો હોવાનું પોલીસ તપાસમાં ખુલાસો થયો છે હાલ પોલીસે ચેતન સોલંકીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે સાહેબ નવી સિવિલ હોસ્પિટલના નર્સિંગ કાંશિલાલના પ્રમુખ શું છે વિગત એના કઈ રીતના આજરોજ સવારના સમયે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ નર્સિંગ કાઉન્સિલના ઉપ પ્રમુખ તેમજ ટ્રોમા સેન્ટરના ઇન્ચાર્જ ઇકબાલભાઈ કડીવાલાઈ પોલીસ સ્ટેશન ફરિયાદ આપેલ છે કે સવારના સમયે પોતાના કામસી બહાર જતા તે દરમિયાન સિવિલના ગેપે પાણીની બોટલ લેવા માટે ઊભા થયેલા હતા તે દરમિયાન અગાઉ કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતા

આ જે ડ્રાઈવર છે એને પોતાની પત્ની સાથે મતભેદ હોય તેની ફરિયાદની ફરિયાદ થયેલી હતી તે બાબતે તેની એવી અપેક્ષા હતી કે ઇકબાલભાઈ તમે વચ્ચે પડી અને મારા ફરિયાદમાં સમાધાન કરાવો જે બાબતે ઇકબાલભાઈ પોતે આવા તમારા વ્યક્તિગત અને પરિવારના ઝઘડામાં મદદ કરવા માટે અને વચ્ચે પડવાની ના પાડતા તેને ઉશ્કેરાઈ જઈ અને આવેશમાં આવી અને આ રીતનો હુમલો કરેલ છે